નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ઠેર ઠેર ભારે પવન સાથે વડોદરા શહેરમાં વરસાદ પડી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, ભારે વરસાદને કારણે ઝાડ પડવાની જે ઘટનાઓ છે સામે આવતી હોય છે, ત્યારે અત્યારે જીપીઓ પાસે પડેલું જે ઝાડ છે ને તેને સમીક્ષા કરવા માટે Vadodara ના પ્રથમ નાગરિક મેયર પણ પહોંચ્યા છે ને જે પ્રકારે તમામ જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાથી લઈને તમામ જગ્યાઓ પર જે પ્રકારે પરિસ્થિતિ સર્જાય તેનું ચિતાર મેળવવા માટે Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોની અહીંયા પહોંચ્યા છે. જીપીઓ પાસે આવેલું જે ઝાડ પડ્યું હતું તેની ઘટનાને ફાયર વિભાગ સતત મહેનત કરી છે. તમામ જગ્યાઓ જે રોડ રસ્તાઓ છે તે ચાલુ કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સતત ફાયર વિભાગની ટીમ અને વડોદરા મહાનગરપાલિકાની ટીમ સતત મહેનત કરી રહી છે અને અત્યારે આ પરિસ્થિતિનો ચિતાર મેળવવા માટે Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોની અહીંયા રાવપુરા જીપીઓ પાસે પહોંચ્યા છે. જે પ્રકારે આ ઝાડ પડવાની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે અને અનેક જગ્યાઓ પર જે વાહનો છે તે દટાઈ હોવાની પણ સામે ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે જે પ્રકારે પરિસ્થિતિનો ચિતાર દરેક જગ્યા ઉપર મેળવી રહ્યા છે અને હાલ જે પ્રકારે Vadodara માં ભારે વરસાદ પડી રહ્યો છે અને સતત આ અવિરત પ્રકારે વરસાદને પગલે પાણી પણ ભરા. આપણી સાથે Vadodara ના પ્રથમ નાગરિક છે, તેમની સાથે વાત કરીએ. મેયરશ્રી, શું કહેશો, જ્યારે ભારે વરસાદને પગલે ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી રહી છે, કેટલા ઝાડ પડવાનો કોલ મળ્યા છે, શું અત્યારે વિગત?
ગઈકાલથી જે અતિ ભારે વરસાદ ચાલુ થયો, લગભગ સિત્યાસી કરતાં વધારે ઝાડ વડોદરા શહેરમાં અત્યાર સુધી પડી ચૂક્યા છે અને એક એની સાથે સાથે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પણ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી સતત કામગીરી ચાલુ છે. એટલે માત્ર દસ ટકા આ પડી ગયેલા ઝાડો છે એ હટાવવાની કામગીરી જે દસ ટકા બાકી છે એની કામગીરી ચાલુ છે. આપણે જોઈએ ત્યાં રાવપુરા વિસ્તારમાં સૂર્યનારાયણ બાગની બાજુમાં પણ એક વૃક્ષ ધરાશયી થયું છે અને એની બાજુમાં વીજળીનો થાંભલો પણ છે, એટલે સપ્લાય બંધ કરી અને તાત્કાલિક આ ઝાડ દૂર કરવામાં આવી રહ્યું છે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સતત ગઈકાલથી જે પણ કોલ મળે તે દરેકે દરેક સિત્યાસી કરતાં વધુ વૃક્ષો ગઈકાલથી આજ સુધીમાં પડી ચૂક્યા છે અને લગભગ દસ બાર જેટલા જે અંતરિયાળ હશે અને અત્યારના સમયમાં જે પડી રહ્યા છે સવારથી અત્યાર સુધીમાં, એને બાદ કરતા ઓલરેડી લગભગ એંસીથી નેવું ટકા જેટલા આ પડી ગયેલા ઝાડને હટાવવાની કામગીરી પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સતત કરવામાં આવી રહી છે.
શું અપીલ કરશો, કારણ કે આ ભારે વરસાદ પવન સાથે વરસાદ પડી રહ્યો છે, શું અપીલ કરશો?
હું મારા વડોદરા શહેરના સૌ નાગરિકોને ચોક્કસ અપીલ કરવા માંગુ છું કે આપણે પોતાની પણ રક્ષા કરીએ, કારણ કે અત્યારે જ્યારે સતત ભારે વરસાદ છે એની સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે, ત્યારે આવા સંજોગોમાં આવા ઝાડ પડવા કે વીજળીના થાંભલા કદાચ વાંકા પડી જાય, પડી જાય અને આપણને કોઈ પ્રકારનું નુકસાન થાય, જેથી કરી અને પાણી પણ જ્યારે પાણીનો ભરાવો પણ વિસ્તારોમાં થયેલો છે તો ત્યારે પાણીમાં પણ કોઈક ને કોઈક જીવ આવીને આપણને કરડી જાય કે કોઈ પણ કોઈ પણ પ્રકારની મુસીબતનો આપને સામનો ન કરવો પડે માટે આપણે તથા આપણા પરિવારના સૌ સભ્યો બધા સલામત રીતે પોતાના ઘરમાં જ રહીએ અને જે કંઈ પણ તકલીફ છે અથવા કોઈ જરૂરિયાત છે તો Vadodara મહાનગરપાલિકાને આપ ફોન કરી શકો છો. Vadodara મહાનગરપાલિકાનું તંત્ર કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૂરેપૂરું પૂરી રીતે સજ્જ છે અને સવારથી જે નીચાણવાળા વિસ્તાર છે તે લોકોનું સ્થળાંતરણ ચાલુ પણ થઈ ગયું છે. ગઈકાલે મોડી સાંજથી જ જેટલા પણ નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં જ્યાં લોકોને સ્થળાંતર કરવાની જરૂર પડતી હોય છે, આ દરેક જગ્યાએ બસો મૂકી દેવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા વિવિધ સમિતિની શાળાઓમાં આ લોકોને સલામત સ્થળે લઈ જઈ અને એમના માટે જમવાનું, રહેવાનું અને મેડિકલ જેવી તમામ સુવિધાઓથી બધી જ રીતે સજ્જતા કરી દેવામાં આવી છે. હું મારા શહેરના નાગરિકોને કહીશ કે કારણ વગર આપણે ઘરની બહાર ના નીકળીએ, કારણ કે પરિસ્થિતિ અત્યારે વધુ વરસાદ અને હજુ પણ કુલ ત્રણ દિવસ સુધી આવા વરસાદની આગાહી પણ છે. Vadodara ની આજુબાજુના કેટલાક જિલ્લાઓ એટલે કે Gujarat માં પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને અત્યારે આપણું આજવાનું સરોવર પણ બસો બાર પોઈન્ટ થર્ટી વન અને વિશ્વામિત્રી લેવલ ત્રેવીસ ફૂટ ઓલરેડી પહોંચી ચૂક્યું છે. મોડી સાંજ સુધીમાં અઠ્યાવીસ ઓગણત્રીસ ફૂટનું લેવલ પસાર કરી શકે તેમ છે. ત્યારે સયાજીગંજ વિસ્તારના પરશુરામ ભઠ્ઠાના લોકો કે જેઓ સલામત સ્થળે જવા તૈયાર નથી થઈ રહ્યા, એમને ત્યાં જઈ અને અમારા દ્વારા માઇકથી એમને સમજાવવામાં પણ આવ્યા છે કે આપ Vadodara મહાનગરપાલિકાએ આપ સૌ માટે કરેલી જે તૈયારીઓ છે ત્યાં સલામત સ્થળે પહોંચવા માટે આપ પણ સહકાર આપો અને આપણે બધા સાથે મળી અને ચોક્કસ આ પરિસ્થિતિનો સામનો કરી શકીશું. આના કરતાં વિકટ સંજોગોનું જે નિર્માણ થશે એના માટે પણ Vadodara મહાનગરપાલિકાનું તંત્ર પૂરેપૂરી રીતે સજ્જ છે.
Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સજ્જ છે. જે પ્રકારે Vadodara મહાનગરપાલિકાની જે ટીમ છે, ફાયર વિભાગની સાથે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર આવી ઝાડ પડવાની જે ઘટનાઓ છે ત્યાં ત્યારે Vadodara ના પ્રથમ નાગરિક એવા મેયર પિંકીબેન સોની અહીંયા પહોંચ્યા હતા અને તમામ પરિસ્થિતિઓને તેઓ ચિતાર મેળવીને તમામ લોકોને એક મેસેજ પણ આપતા હતા કે જે પ્રકારે પરિસ્થિતિ જે સર્જાય છે Vadodara માં, જે ભારે વરસાદ છે, પવન સાથે વરસાદ છે, લોકોને સલામત સ્થળે ખસેડવાની પણ અપીલ કરવામાં છે. ઉપરવાસમાં પણ હજુ પણ પાણી આવી રહ્યું છે, એટલે કે આજવા ડેમમાં પણ પાણી આવી રહ્યું છે. આજવા ડેમનું પાણી સીધું વિશ્વામિત્રી નદીમાં પાણી આવી રહ્યું છે. ત્યારે આ પરિસ્થિતિ જે નિર્માણ થયું તેને પહોંચી વળવા માટે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાબદું થયું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.